જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે ગાડી જોઈ રહ્યા છો હીરો સ્પ્લેન્ડર પ્લસ, આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો, એકદમ નવા જેવી ગાડી છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર ને એકવીસના મોડલની ગાડી અને નવમો મહિનો, એકદમ નવા જેવી ગાડી, છાછવેલી ગાડી અને વન ઓનર ગાડી, છાવ ઓછા કિલોમીટર ચલાવેલી ગાડી છે. ફૂલ જવાબદારી સાથે આ હીરોનું સ્પ્લેન્ડર પ્લસ વેચી દેવાની છે. પોલીસ પટ્ટામાં તમે જોઈ શકો છો, ફૂલ જવાબદારી સાથે હીરો સ્પ્લેન્ડર આપી દેવાનું છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ હીરો સ્પ્લેન્ડર ખરીદવાનું હોય તો માલિકના નંબર, આ સ્પ્લેન્ડર ક્યાં જોવા મળશે તેમજ કિંમત, તેની બધી જ માહિતી તમને વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. જો તમારે રાજકોટ જવું હોય રૂબરૂમાં તો તમે રૂબરૂ રાજકોટ મુલાકાત લઈ શકો છો. હીરો સ્પ્લેન્ડર પોલીસ પટ્ટો છે, જીજે થ્રી રાજકોટ જિલ્લાનું જ રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. વન ઓનર ગાડી છે. કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે ખાલી ઓગણસાઠ હજાર રૂપિયા. તેમાં ભાવમાં માન રાખવામાં આવશે, થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. જો તમારે હીરો સ્પ્લેન્ડર ખરીદવું હોય, બે હજાર છવ્વીસ સુધીનો વીમો પણ શરૂ અને વન ઓનર ગાડી, અત્યાર સુધીમાં આ ગાડી ફક્ત બાર હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. જો તમારે ગાડી ખરીદવાની હોય અને રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય રાજકોટ, તો તમે રૂબરૂ રાજકોટ જઈ શકો છો. અને આ સ્પ્લેન્ડરના કિંમત વિશે વાત કરું તો કિંમત છે ઓગણસાઠ હજાર રૂપિયા, તેમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે. તમે સ્પ્લેન્ડરની કન્ડિશન અને ફોટા વિડીયોમાં જોઈ શકો છો, એકદમ નવા જેવી ગાડી છે. લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. સ્પ્લેન્ડર પર તમારે લોન કરવી હોય તો લોન પણ થઈ જશે અને રાજકોટ રૂબરૂમાં જોવા મળી રહેશે. સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. જો તમારે રૂબરૂ રાજકોટ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારી આ ભાઈને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત આપવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.